રાંધવું આમ ખેંચજો.
બસ બસ, આમ કે આમ આમ આવો.
બસ ઉભું રાખો, ઉભું રાખો.
ઓલી સાઈડ લઈ જાઓ.
આવા દે, વાંધો નહીં, આવા દે, આવા દે.
કડિયાણા.
કડિયાણાથી હેલો આવતો હતો. અહીંયા એક ગાડી આડે પડી હતી ફોર વ્હીલ. ઓલા ગોધરા કોઈક મજૂર હતા, એ લોકો ત્યાંથી આમ આડે ગાડી નાખી. એને બચાવવા માટે મેં મારી ગાડીની ઘણી કોશિશ કરી, પણ મારો બચાવ થઈ ગયો. ગાડી મારી કેનાલમાં વહી ગઈ.
તમે કેનાલમાં પડ્યા હતા?
હું કેનાલમાં હારે પડ્યો. એટલે મને દસ બાર જણા છોકરા બધા ઊભા હતા, એને મને બચાવવાની ઘણી કોશિશ કરી.
તો કોશિશ નહીં, તમને બચાવી લીધા એમ જ કહેવાનું.
હા, મને બચાવી લીધી, એમ બચાવી લીધા ને.
તમારું ગામ?
અમારું ગામ અમરેલી, શેખ પીપળિયા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
તે ઉતારી લીધો, તમારે લાઈવ કરવાનું.
અને ગાડી અંદર જઈ છે, ગાડી નીકળી નથી.